નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિક્રમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
રાયસીના સંવાદ એ ભારતના પ્રધાનમંત્રી કાર્યાલય અને વિદેશ મંત્રાલય દ્વારા ઓબ્ઝર્વર રિસર્ચ ફાઉન્ડેશનની સાથે આયોજિત એક મુખ્ય વૈશ્વિક સંમેલન છે. આ સંવાદમાં વિવિધ દેશોના નેતાઓ, નીતિ નિર્માતાઓ, વૈશ્વિક નિષ્ણાતો અને ઉદ્યોગપતિઓ વિશ્વની મહત્વની નીતિગત અને રાજકીય બાબતો પર ચર્ચા કરવા માટે એકત્ર થાય છે. આ વખતના રાયસીના સંવાદ બે હજાર પચીસમાં Mayoral Round Table with Dubai Expo જેવી વિશિષ્ટ ચર્ચાઓ પણ યોજાઈ રહી છે, જેમાં વૈશ્વિક મહાનગરપાલિકાના મેયરો અને શહેરોના નીતિ નિર્માતા એકત્ર થઈને શહેરી વિકાસ અને ઇનોવેટિવ સોલ્યુશન્સ પર ચર્ચા કરશે. જેમાં આજ રોજ સુરત શહેરના પ્રથમ નાગરિક માનનીય મેયર શ્રી દક્ષેશ માવાણીએ દુબઈ એક્સપો સાથે મેયર રાઉન્ડ ટેબલ પર ચર્ચા માટે ઉપસ્થિત રહી શહેરી પડકારો અને તે પડકારોના તેમના સુરત શહેરના નવીન ઉકેલો વિશે ચર્ચા કરી. સુરત શહેરની વિકાસ યાત્રા અને નવીન પ્રયાસોને વૈશ્વિક સ્તરે પ્રસ્તુત કરવાની તકનો લાભ મેળવ્યો. આ પ્રસંગે તમામ ઉપસ્થિત મેયરો દ્વારા પણ પોતાના વિચારો અને ઉદાહરણો રજૂ કરવામાં આવ્યા હતા. આ સંવાદમાં એક્ઝિક્યુટિવ ડિરેક્ટર, વૈશ્વિક પહેલ અને સલાહકાર, એક્સપો સિટી દુબઈ, યુનાઇટેડ અરબ ઇમિરેટ્સ શ્રી નાદિયા વરજી તથા Senior Manager, City Advisory, Expo City Dubai, United Arab Emirates Shri Misha Mittal તથા દેશ વિદેશના મેયરશ્રીઓ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.